નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરી તો ગુજરાત રાજ્ય ઉપર પાકિસ્તાનની યુદ્ધને લઈને સૌથી મોટી ધમકીઓ આવી રહી છે. તેની વચ્ચે શું નવા સમાચાર વાત કરી તો મિત્રો, ભારત અને પાકિસ્તાન વચ્ચે એટલી હારે મામલો ગરમાઈ રહ્યો છે, કારણ કે દિલ્હીની અંદર બ્લાસ્ટ થયો ત્યાર પછી લગાતાર બેઠકો ચાલી રહી છે. નરેન્દ્ર મોદી, અમિત શાહ અને સાથે
દેશ વિરુદ્ધ એક મોટો કાવતરું ચાલી રહ્યું હતું, જેમાં બત્રીસ જેટલા વાહનોની અંદર મિત્રો આ વિસ્ફોટ કરવાના પ્લાનિંગ સાથે આવ્યા હતા, પરંતુ આ લોકોનું પ્લાનિંગ ફેલ ગયું. તેનું તમામ શ્રેય મળે છે ભારતીય આર્મી, ભારતીય ઇન્ટેલિજન્સ અને ભારતીય પોલીસ કમિશનરો દ્વારા. મિત્રો, જે આ લોકોનું મિશન ફેલ કરવામાં આવ્યું છે. તેમ ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈએ તો બે હજારના પીએમ કિસાન યોજનાના હપ્તાને લઈને સૌથી મોટી જાહેરાત. ગુજરાત રાજ્યના ખેડૂતો બે હજાર રૂપિયાના હપ્તાની રાહ જોઈને બેઠા છે, ત્યારે જણાવ્યું કે મિત્રો, આ હપ્તો શા માટે મોડો થયો તેનું કારણ સામે આવ્યું. બે હજાર રૂપિયાનો હપ્તો
ખેડૂતોના ખાતામાં દિવાળી ઉપર જ આવી જવાનો હતો, પરંતુ હવે દિવાળી જતી રહે તેને એક વર્ષ થયું છે, છતાં પણ આ હપ્તો નથી મળ્યો. તેનું કારણ છે કે સરકાર એવા લોકો કે જે ખોટી રીતે આ યોજનાનો લાભ લઈ રહ્યા છે તેને યોજનામાંથી બહાર કાઢી રહેશે. જ્યાં મિત્રો, અત્યારે જોવા જઈએ તો પાંત્રીસ હજાર જેટલા ખેડૂતોને બહાર કાઢવામાં આવ્યા છે યોજનામાંથી. અને મિત્રો, એવું સામે આવી રહ્યું છે કે જે પણ એવા લોકો છે કે જે ખેડૂત ના હોવા છતાં પણ અથવા તો કોઈ પણ ખોટી રીતે આ યોજનાનો લાભ લઈ રહ્યા હતા, તો એવા લોકોને હવે આવનારા હપ્તાથી બે હજાર રૂપિયાના હપ્તા મળવાના બંધ થઈ જશે. અને હપ્તો ક્યાં
આવશે તેને લઈને મિત્રો સૌથી મોટી માહિતી તમને જણાવીએ તો આ મહિનાનો પૂરો થતાં થતાં એટલે કે ત્રીસ નવેમ્બર સુધીમાં હપ્તો ખેડૂતોના ખાતામાં આવી જાય તેવા નવ્વાણું ટકા ચાન્સ છે. જોકે મિત્રો, ઓફિશિયલી ડેટ અનાઉન્સ થઈ નથી. જ્યારે અનાઉન્સ થશે ત્યારે અમે તમને માહિતી આપીશું. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈએ તો ગુજરાત રાજ્યના ખેડૂતોમાં ખુશીનો માહોલ, પાકના સારા ભાવ મળતા તમામ ખેડૂતો અત્યારે ખુશહાલ હાલતમાં જોવા મળ્યા. જ્યાં મિત્રો, ખેડૂતોની વર્ષોથી એક જ માંગ રહી છે કે સારા ભાવ મળે, સારા ભાવ મળે અને સારા ભાવ મળે. તો મિત્રો, ખેડૂતોની આ માંગણી અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા આગામી ચૂંટણીના મતબંધનને લઈને માંગણી પૂર્ણ કરવાનો પૂરો પ્રયાસ કરવામાં આવશે.
સ્વીકારવામાં આવે છે. અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર આજે જે છે તે નવા ભાવો સામે આવ્યા. કૃષિ પાકોમાં ભાવમાં ચડાવ ઉતાર તો જોવા મળતા હોય છે, પરંતુ ખાસ કરીને આ વખતે કપાસ અને તલમાં ભાવમાં સારો એવો ભાવ મળતા ખેડૂતો ખુશ થયા, કારણ કે માર્કેટયાર્ડમાં કુલ અઠ્યાવીસો ક્વિન્ટલ જેટલી આવક નોંધાઈ, જેમાં કપાસનો ભાવ ઓછામાં ઓછો આઠસો રૂપિયા બોલાયો, કે જે ખરાબ કપાસ છે મિત્રો, નુકસાની થયેલો કપાસ છે, તેના ઓછામાં ઓછા આઠસો ભાવ બોલાયા અને સારામાં સારી ક્વોલિટીનો કપાસ છે તો તેના માટે ઊંચામાં ઊંચો ભાવ પંદરસો ને પચાસ રૂપિયા સુધી પ્રતિ ક્વિન્ટલ સુધી મિત્રો ભાવ ગયો હતો. ત્યારે
મગફળીના ભાવમાં પણ મિત્રો સુધારો થયો, જેમાં મગફળી સાતસોથી બારસો ને છાસઠ નંબરની મગફળી છે તે સોળસો રૂપિયા સુધી પહોંચી. ગિરનારની અંદર મગફળીનો ભાવ નવસો ચાલીસથી બારસો ને પચાસ સુધી આજે ગયો. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સ્માર્ટ મીટર કે સાદું મીટર, સૌથી મોટા સમાચાર ગુજરાતમાં મિત્રો છેલ્લા બે વર્ષે આ વિવાદ ચાલી રહ્યો છે કે સ્માર્ટ મીટર લગાવવું કે સાદું મીટર લગાવવું. તેની વચ્ચે મિત્રો હવે તમારી પાસે કોઈ પણ ફરજિયાતપણું નથી, તમે ધારો એ મિત્રો એ મીટર તમે રાખી શકો. પીજીવીસીએલ પીજીવીસીએલ દ્વારા મિત્રો રાઇટ ટુ ઇન્ફોર્મેશન
અંતર્ગત એક મહત્વનો ખુલાસો કરવામાં આવ્યો છે, જે ગ્રાહકો માટે મોટા રાહતના સમાચાર, કારણ કે ઘરે ઘરે સ્માર્ટ મીટર લગાવવાનું હાલમાં હવે ફરજિયાત નથી અને નામદાર સુપ્રીમ કોર્ટ દ્વારા પણ આ અંગે કોઈ આદેશ આપવામાં આવ્યો નથી. તો એવા લોકો કે જેમનું સાદું મીટર બિલકુલ બરોબર ચાલી રહ્યું છે, તો આ લોકોને મીટર બદલવાની કોઈ પણ જરૂરિયાત રહેશે નહીં, કારણ કે જેટલા પણ લોકોના સાદા મીટર ચાલી રહ્યા હોય બરોબર, તેમણે કોઈ નવા મીટર મૂકવાની જે છે તો મિત્રો જરૂરિયાત રહેશે નહીં. તો મિત્રો, બિંદાસ તમે તમારું સાદું મીટર યુઝ કરી શકો. પહેલાં મિત્રો
વિરોધ એટલા માટે ચાલતો હતો કારણ કે લોકોને એવું માનવું છે ગુજરાતની અંદર કે સ્માર્ટ મીટરમાં બિલ વધારે આવે છે, જેનાથી લોકો સ્માર્ટ મીટર મૂકવા નહોતા માંગતા. હવે મિત્રો એવું સામે આવ્યું છે કે તમે સાદા મીટર પણ આરામથી યુઝ કરી શકશો, કોઈ પણ ફરજિયાતપણું નથી તેવા સમાચાર આવ્યા. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો વાવાઝોડાનો ખતરો વધ્યો, સાવધાન, કારણ કે અંબાલાલ પટેલની આગાહી નક્કી સાચી ફળવાની છે. સિસ્ટમ બનવા લાગી છે અને ગુજરાત ઉપર પણ તેનું તાંડવ જોવા મળશે. જ્યાં મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી હતી, જે મિત્રો હું તમને છેલ્લા દસ દિવસથી
જણાવી રહ્યો છું કે અઢારથી પચીસ નવેમ્બરની વચ્ચે ગુજરાત રાજ્યના વાતાવરણમાં પલટો આવવા જઈ રહ્યો છે તેવો લાગી રહ્યો છે. તેની વચ્ચે સેનિયાર નામનું નવું વાવાઝોડું બંગાળની ખાડીમાં બનવા લાગ્યું છે. જી હા મિત્રો, વિન્ડી એપ્લિકેશન દ્વારા મિત્રો જે મેતર મોડલો ચેક કર્યા તે ચેક કરતા જાણવા મળી રહ્યો છે કે બંગાળની ખાડીની અંદર અઢારથી પચીસ તારીખની વચ્ચે એક સનિયાર નામનો મિત્રો વાવાઝોડું જે છે તે આકાર લઈ રહ્યું છે અને આ ભલાની આગાહી હતી કે વાવાઝોડું બંગાળની ખાડીમાં બનશે, આગાહી સાચી પડતી જોવા મળી રહી છે.